નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે રામાયણના એક સુંદર પ્રસંગની. ભગવાન શ્રી રામ માતા ધરતી માતા સાથે એક વાત કરે છે, તે સુંદર પ્રસંગની વાત કરવાની છે. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. ભગવાન શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ થયો હતો, ત્યારે ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી અને સીતાજી ચિત્રકૂટ પર્વત તરફ જઈ રહ્યા હતા. તે રસ્તો બહુ કાંટાવાળો અને પથ્થરવાળો હતો. અચાનક ભગવાન શ્રી રામના પગમાં કાંટો વાગે છે, પણ ભગવાન શ્રી રામ તો ધૈર્યવાન છે, તે ધીરજ રાખી અને તે કાંટો કાઢે છે. કાંટો કાઢ્યા પછી ભગવાન શ્રી રામ હાથ જોડીને ધરતી માતાને વિનંતી કરે છે અને માતાને કહે છે કે હે માતા, મારી વિનંતી સ્વીકાર કરશો? ત્યારે ધરતી માતા કહે છે કે પ્રભુ, વિનંતી નહીં, આજ્ઞા કરો. ભગવાન શ્રી રામે કહ્યું કે મારી એટલી જ વિનંતી છે કે હે માતા, જ્યારે પણ ભરત મને ગોતવા આ રસ્તા ઉપર આવે ત્યારે તમે આ કાંટા અને પથ્થરો આ ધરતીમાં સમાડી લેજો. મને જેમ કાંટા વાગ્યા તેમ ભરતને કાંટા ન વાગવા જોઈએ. ભગવાન શ્રી રામને આમ ચિંતિત જોઈને ધરતી માતા સ્તબ્ધ થઈ ગયા અને બોલ્યા કે હે ભગવાન, એક વાત કહું, શું ભરતજી તમારાથી વિશેષ છે? જો તમે આ કાંટા સહન કરી લીધા તો ભરતજી નહીં કરી શકે? ભરતને લઈને તમારું મન આટલું બધું વ્યાકુળ કેમ છે? એટલા બધા ચિંતિત કેમ છો તમે? ભગવાન શ્રી રામે ધરતી માતાને કહ્યું કે ના ના, એવું નથી, મારી વાત તમે સમજ્યા નથી. જો ભરતને કાંટો વાગશે તો તેના પગને નહીં, તે તેના હૃદયને વિદીર્ણ કરી નાખશે. ધરતી માતા જિજ્ઞાસા ભર્યા સ્વરે બોલ્યા કે હૃદય વિદીર્ણ કરી નાખશે, એવું કેમ પ્રભુ? ત્યારે ભગવાન શ્રી રામ ધરતી માતાને કહે છે કે ભરત પોતાના પગની પીડાથી નહીં, પણ એવું વિચારીને હૃદય વિદીર્ણ કરશે કે મારા ભાઈ, મારા પ્રભુ અહીંથી ચાલ્યા હશે અને એણે એટલું બધું દુઃખ સહન કર્યું હશે. માતા, મારો ભરત કલ્પના માત્રમાં જ મારી પીડા સહન નહીં કરી શકે, એટલે આ માર્ગ ઉપર જ્યારે ભરત આવે ત્યારે કમળની પાંદડીની જેમ તમે કોમળ બની જજો. તો આવી રીતે ભગવાન શ્રી રામ ધરતી માતા સાથે સંવાદ વાતચીત કરે છે. તો આવા ધાર્મિક પ્રસંગો જોવા, આવા ધાર્મિક સુંદર વિડીયો જોવા માટે આપણી ચેનલ અમિતગીરી બાપુને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો બીજાને શેર પણ કરજો. હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ.